નમસ્કાર દોસ્તો, કેમ છો બધા મજામાં? આ જેમ તમે જાણો છો, હું જાણું છું કે વરસાદના હાલચાલ આપણે બધાને ખબર જ છે. તો એમાં સાવચેત રહેવાનું, ઘરથી બહાર કારણ વગર નહીં નીકળવાનું, આવા બધા મેસેજ ઘણા બધા આવે છે સોશિયલ મીડિયામાં. અને તમે બી ભણેલા છો, આવું બધું કહેવાનું હોય નહીં. સોશિયલ મીડિયા આ બધા ચીજથી ભરેલું જ છે. હું એક આજે નવા પ્રયોગ સાથે આવી રહ્યો છું કે જે ગુજરાતીમાં આપણે કહીએ અને એનો કોઈ કચ્છીમાં વાત કરે તો એનો કેવી રીતે ફન ક્રિએટ થાય અને એનો અર્થ કેવી રીતે થાય, એ આજે આપણે પ્રયોગ કરી રહ્યા છીએ. તો જોઈએ કેવી રીતે આનો શું ફન ક્રિએટ કેવી રીતે થાય છે જોઈએ. જેવી રીતે એક માણસ બળદ સાથે જાય છે, આપણે ગુજરાતીમાં કહીએ, તો એને કોઈ કચ્છી હોય તો કેવી રીતે કહેશે? જે આ કચ્છી છે ને, શુદ્ધ કચ્છીની વાત થાય છે, જો દેશી ગામડાની હોય ને એમાં વધારે ફન ક્રિએટ થાય એટલા માટે. હિકડો માડુ ઢગે ભેગો ડેનું વને તો. માણસ ને ગધેડામાં ફક્ત બુદ્ધિનો ફરક છે. આ જ વાક્ય અગર કચ્છીમાં કહેવાનું હોય તો માડુ ને ગધોડે મેં ફકત અકલ જી જ ફરક આય, બાકી કી નહીં. આ માણસ મીઠો છે. આપણે ગુજરાતીમાં, શુદ્ધ ગુજરાતીમાં કંઈ બહુ પાકો માણસ હોય, અંદરથી કોઈ જલ્દી આપણું કહે નહીં, તો એને આપણે કહીએ કે આ માણસ બહુ મીઠો છે. એ જ વાત અગર કચ્છીમાં કહેવી હોય તો હી માડુ બોરો ગુજો હોય. હવે ગુજરાતીમાં આપણે કહીશું સારી રીતે, આ બેન બહુ ઠીંગણા છે. તો એ જે વાક્ય અગર કચ્છીમાં કહેવું તો હી ભેણ બોરા ઢચુકડા આય. બોલો, આવું મૂકે. હવે ગુજરાતીમાં આપણે કહીશું કે આ બહેન બહુ સ્વાર્થી છે, તો કચ્છીમાં આપણે એને કેવી રીતે કહીશું? હી ભેણ બોરા પંટપારા આઈ ભલા, હી બાઈ બોરી પંટપારી હે. હવે આ રગલો બહુ ઉતાવળિયો છે, એ આપણે ગુજરાતીમાં કહીએ તો કચ્છી में પાણ કોર ચવંદાસીં? એ રગલો બોરો લોચલોચિયો હે ભલા. આપની આ નવી આઈડિયા મને બહુ ગમી હો, એ આપણે ગુજરાતીમાં કહીએ. આજી હી નઈ અટકલ બોરી ગમી ભલા. અટકલ એટલે આઈડિયા. હવે કચ્છમાં વરસાદ બહુ પડી રહ્યો છે અને કચ્છ અતિવૃષ્ટિથી બેહાલ છે અને કુદરતની આ થોડી માર પડી છે, તો એને આપણે કચ્છીમાં કેવી રીતે કહેશું? કચ્છ में મીત મોટો ડેને ભલા, કચ્છ में મીત આણે મોટો ડેને ભલા, કુદરત જી કેણી અને ફાટી પઈ ચેણી, કુદરત જી કેણી અને ફાટી પઈ ચેણી. તો આ એક પ્રયોગ હતો. આવા નવા નવા પ્રયોગ સાથે આપની સાથે હું મળતો રહીશ અને ખુશ રહો, હસતા રહો અને જિંદગી તો એમે નીકળવાની જ છે. તો આગલા એપિસોડમાં એક આવા નવા અર્થઘટન સાથે આવા કચ્છી ને ગુજરાતી મિક્સ કરીને આપણે માણતા રહીશું. અગર આપને ગમે અને સારું લાગ્યું હોય તો જરૂર મને કહેશો તો હું એને વધારે અપડેટ કરી શકું અથવા તમારા કંઈ પણ સજેશન હોય તો પણ આપી શકો છો. જય સિયારામ, જય હિન્દ, જય ભારત.